હર્ષભાઈ, તમારા police વિભાગ ઉપર અત્યારે સવાલો ઉઠી રહ્યા છે. તમારી પોલીસને જ્યારે કામ કરવાનું હોય છે ત્યારે તે કામ કરતી નથી અને નથી કરવાનું હોતું ત્યારે લાઠીચાર્જ કરીને લોકોને હેરાન કરે છે. તમે પણ જોયેલું છે, જ્યારે જ્યારે પોલીસની લોકોને સાચા અર્થમાં જરૂર હોય છે ત્યારે તે સમયસર નથી પહોંચતી, ન્યાય નથી અપાવતી, પણ જ્યારે જરૂર નથી હોતી ત્યારે તેઓ લોકો ઉપર લાઠીચાર્જ કરે છે, કોઈ કારણ વગર તેમના તેમને માર મારવામાં આવે છે. અને આજે ફરી એક વખત તમારા આ જ police વિભાગની વાત કરવી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું સુરિદ્ધિ. આજે વાત કરવી છે મહેસાણાની. મહેસાણાની અંદર રેલવે સ્ટેશન જે આવેલું છે તેમની હદમાં એક police સ્ટેશન આવે છે, એટલે કે રેલવે police સ્ટેશનની આ વાત છે, જ્યાં નવા પીઆઈની નિમણૂક કરવામાં આવી છે. પીઆઈ પોતાની ફરજ પર આવે છે અને અચાનક પોતાની જે સત્તા છે તેનો દુરુપયોગ કરવા લાગે છે. ત્યારે સવાલ એ છે કે જ્યારે કામગીરી કરવાની હોય છે ત્યારે આ પીઆઈ ક્યાંય જોવા નથી મળતા અને જ્યારે કામગીરી નથી કરવાની ત્યારે પોતાના સત્તાનો દુરુપયોગ કરે છે. એક વ્યક્તિ છે ભરત ઠાકોર નામનો, કે એમને એમના ઘરે પોતાના જે નીચલા કોન્સ્ટેબલ હોય છે તેમને કામગીરી માટે મોકલે છે કે આ ભરત ઠાકોરને તમે લઈને આવો. એટલે જે પોતાના બંને અધિકારીઓ હોય છે તે જાય છે ભરત ઠાકોરને લેવા માટે અને કહેવામાં આવે છે કે તમને પીઆઈ બોલાવ્યા છે. હવે જે ભરત રીટેક હવે જે ભરત ઠાકોર છે તેમના ઉપર અત્યાર સુધીમાં કોઈ ગુનો નોંધવામાં નથી આવ્યો, તેમ છતાં પીઆઈ દ્વારા એવું કહેવામાં આવે છે કે આ વ્યક્તિને તમે લઈને આવો. એટલે સવાલ એ થાય છે કે જો તમારા ઉપર ગુનો નથી પણ પીઆઈને તમે પસંદ છો, પીઆઈનું એવું કહેવું છે કે ચલો તમને લઈને જવાના છે police સ્ટેશન, તો તમને બોલાવો આવે છે અને તમારે જવું પણ પડે છે. પણ જે જાગૃત નાગરિક છે ભરત ઠાકોર, તેમણે વિડીયો ઉતાર્યો છે અને તેમણે એ સાબિત કર્યું છે કે મારો કોઈ વાંક નથી. તમે police ચલો મારા ઘરે આવો છો તો તમે વર્દીમાં આવો, પણ તમે એમના મારા ઘરે નથી આવી શકતા. તેમનો એવો પણ આક્ષેપ છે કે જે આ બે લોકો આવ્યા છે મારા ઘરે તેમણે મારી પત્ની સાથે પરગેણ જ્યાંથી રીટેક જ્યાં બે લોકો આવ્યા છે મારા ઘરે તેમણે પણ મારી પત્ની સાથે ગેરવર્તણૂક કરી છે. અને જ્યારે તેઓ આ વિડીયો ઉતારી રહ્યા હતા, જ્યારે તેમને લેવા માટે આ બે લોકો આવ્યા હતા, તેઓ કહી રહ્યા છે કે તમે વિડીયો પહેલા બંધ કરી દો. પણ અહીંયા સવાલ એ છે કે તમારી પાસે સત્તા છે તો તમે દુરુપયોગ કેમ કરો છો? જ્યાં જરૂર છે ત્યાં તમે જાઓ. હર્ષભાઈ, તમે પાલનપુરની ઘટના પણ જોઈ હશે કે કઈ રીતે વિદ્યાર્થીઓને લાઠીચાર્જ કરવામાં આવ્યો. તેઓ ખાલી રજૂઆત કરવા માટે આવ્યા હતા, પણ તમારા police વિભાગનો કોઈ હક નહોતો કારણ વગર તેમને મારવાનો. સ્વાભાવિક છે કે લોકો આંદોલન કરે છે, તમને ગુસ્સો પણ આવે છે, તમે મારો છો, પણ તમે પહેલા એ જોઈ લો કે તમે કઈ જગ્યા ઉપર લાઠી ઉગામો છો, કોનો વાંક છે. કારણ કે આ વિડીયો તમે પણ જોશો એટલે તમને પણ લાગશે કે વાંક કોનો છે. પહેલા હર્ષભાઈ, તમે અને આપણા દર્શક મિત્રો બધા જ આ વિડીયો જોઈ લો.
મારો
પણ કીધું કે તમે ચોર છો એવું અમે કીધું?
ઘરમાં આવી ગયા, ઘરમાં કેમ આવી ગયા ગુના વગર?
અરે ખાલી ચેક કરવા આયા યાર.
ચેક પર કઈ કયા કારણે કયા કારણે ચેક કરો તમે મને કહેજો.
તમારે કઈ ગાળ બોલી? કઈ ગાળ બોલી તમારે?
કયા કયા કારણે ચેક કરો તમે? કયા કારણે ચેક કરો?
અરે જોવું તો પડે ને. મેં જ કીધું ભાઈ ખાલી જો, પણ તમારી ફેમિલી જૂઠ.
કયા ગુનામાં મને કયા ગુનામાં તમે કયા પણ શું કહું છું હું, કોઈ ગુનો હશે મારો?
અરે ખાલી ગુનાનું કોણ કહે છે યાર?
હે
સાહેબને મળવાનું કીધું છે.
સાહેબ, મને વાત નહીં, પણ ગુનો છે મારો. ઘરમાં આવીને ડાયરેક્ટ કે હેડ બહાર.
તમે હેડો ને
એમ નહીં, હું ના આવું, મારો કોઈ ગુનો છે કેડો?
ભાઈ, વિડીયો બંધ કરો.
ના ના, ગુનો શું?
વાત કરો ને સાહેબ જોડે, તમે વાત કરો ને,
મારો ગુનો કયો કેડો?
વાત કરો સાહેબ જોડે.
મને લેફર મને નોમ હોય કોઈ ગુનો હોય મારો?
અરે
શું? ઓ ભાઈ, ઓય રો, શું કોમ છે ભાઈ?
તમે બંધ કરો ને યાર.
ના ના,
આવું આ હાવ કઈ કરવાનું ભાઈ?
ભલે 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 ઉતાર, ભલે ઉતારતા વાંધો નહીં.
પેલા રવિભાઈએ કે ભાઈ ખાલી મળે.
બોલાવો તો, બોલાવો બોલાવો તો. હું શું હતું? કયા ગુના મને કહેવાય પકડ લેવા આવ્યો?
અરે ગુનાની કોણ કહે છે પણ?
એ ભોણામાં બધા બોલાય. એ તો ફોન લાવજે, ફોન લાવજે. અત્યારે ઝઘડો કરો જ પછી હમણાં.
એટલે આ બધું ક્યાં એ કરવાનું આવે છે પણ
એ
ભાઈ મળવાનું છે. લે હેડો કે ભાઈ ભરત, લે હેડો.
વાત કહું ઓય એ ભાઈ કોણ હે?
એ સ્ટાફમાં જ છે,
શું નાખી છે? શું નાખી ચૌધરી ને એને હલકાઈ ને હું બતાવું એને હલકાઈ, એને હલકાઈ કાઢી દે ચૌધરીની.
ચૌધરી છે. પણ હમણાં તમને ખાલી સાહેબે મળવાનું કીધું છે.
હવે આ વિડીયોમાં આપણે સ્પષ્ટપણે સાંભળી શકીએ છીએ કે જે આ ભરત ઠાકુર નામનો વ્યક્તિ છે તે કહી રહ્યો છે કે પહેલા મારો ગુનો બતાવો મને, મારો શું વાંક છે એ પણ તમે મને બતાવો, પછી તમે મને લઈ જજો. તમારા નવનિયુક્ત પીઆઈ આવ્યા છે, એ મને લઈને આવવાની વાત કરે છે, તો હું શા માટે આવું? એટલે જ્યાં આ પીઆઈને કામગીરી કરવાની જરૂરિયાત હશે ત્યારે લગભગ તે બહાર નહીં જ આવે. આ આપણા Gujarat માં અનેક એવા દાખલા છે કે જ્યારે જ્યારે જરૂર હોય છે ત્યારે police નથી પહોંચી શકતી, પણ નથી જરૂર હોતી ત્યારે તેઓ કંઈ પણ કરે છે. આમની પહેલા આપણે કચ્છનો પણ એક વિડીયો જોયો હતો જેમાં દારૂના હપ્તાની વાત કરવામાં આવતી હતી. કોઈ એક પોલીસે પણ હાથ નહોતો ઉઠાવ્યો કે અમે દારૂના હપ્તા નથી લેતા. એટલે પોલીસમાં ઘણી બધી ખામી છે. હા, રક્ષણ કરે છે, પણ જ્યારે જરૂર હોય છે ત્યારે સમયસર તો નથી જ આવતા.
અમારા અહેવાલ વિશે અને જે આ પીઆઈ નવનિયુક્ત અત્યારે તેમની ભરતી કરવામાં આવી છે અને જેમની દાદાગીરી છે, સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.